મેળો એટલે જ મેળો. અને રાજુભાઈ પણ છે. કેવું છે રાજુભાઈ?
હા, બાજુ જગ્યા હતી ખાલી નથી, પણ આ તો અમે
બાકી પબ્લિક ભૂકા કાઢે એવી છે ભાઈ.
જોવા આવે તો.
તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો ને મજામાં જ રહો મિત્રો. હું પણ મજામાં જ છું. તો મિત્રો, સ્વાગત છે તમારું રણજીત બારીયા વ્લોગમાં અને નવા વિડીયોમાં. તો દોસ્તો, સપોર્ટ કરતા રહેજો જેવો મને સપોર્ટ કરો છો એવા ને એવો. અને તો મિત્રો, આજે આપણા ગુંદી ગામનો મેળો છે, તો આજે આપણે મેળામાં જવાના છીએ. અને પહેલાં તો તમને બતાવી દઉં, મુલાકાત કરાવી દઉં તમને થોડી ઘણી. આ બાજુ છે આપણે ટીમલી સિંગર ગુલાબ બારીયા. એ જુઓ, લગભગ લોકેશન નથી આવતું બરાબર એવું લાગે. આ બાજુ આવે લોકેશન એવું લાગે. તો ગુલાબ બારીયા, કેવું કલર બલર લગાડીને
તો મિત્રો, કલર બધા રેડી થઈ ગયા છે આપણે. અને મિત્રો, આ બધાને હેપી ધૂળેટી, બધા જોરદાર હોય. અને પહેલાં તો જય શ્રી રામ, જય બજરંગબલી. તો રણજીત બારીયા બ્લોગમાં તમે પહેલી વાર પાછો ઘણા સમયથી મેં આવ્યો છું. તો મિત્રો, હોળીને ધૂળેટીના દિવસે જ આવ્યો, બરાબર? તો તમે ખાલી કેવો આપણો વિડીયો લાગે એ કોમેન્ટ કરજો ખતરનાક. ને આજે છે ને મેં ઓલો જાતે જ કલર લગાડ્યો છે, બરાબર છે? અને કેટલી મજા આવે એ તમે કહેજો, બરાબર? અને આગળ શેર કરજો રણજીત બારીયા બ્લોગમાં, કેટલી મજા આવે તમને બતાવીશ.
બ્લોગમાં. અને તો મિત્રો, આપણે હવે નીકળશું મેળામાં અને
હા, બસ આ ઝેર છે નેકળો છે ને.
કેવી મજા આવે મેળામાં. તો મિત્રો, બન્યા રહેજો આગળ વિડીયોમાં, કન્ટેન્ટ રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણી જોડે આવી ગયા છે દિલીપ બારીયા. તો
અત્યારે અમે નીકળ્યા છે મેળો જોવા માટે. કેમ કે અમારી પાછળ જુઓ તમે, બહુ ટીમ છે, કઈ એકું નહીં માણસ ખાલી.
આપણા ગામની
આ તો અમે બે જણા લીધા, બધા બધા ભાઈબંધો આવી ગયેલા છે.
મિત્રો, હવે થોડું થોડું ઘણું લેટ થવાના એવું લાગે છે. લગભગ મેળો ખોળાઈ જાય સારો છે નહીં.
સારું છે, પણ થોડો ઘણો નજારો દેખાડશો તમને. ખોવાઈ જાય તો કોઈ વાંધો નહીં. અમે રણજીતભાઈ.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા મેળામાં ને મોડા થઈ ગયા. અને નજારો આ બાજુ હોય કે અને હજુ આપણે અહીંયા મોડા પડી ગયા છે. શું કેવું રાજુભાઈ?
થોડાક મોડા પડી જાય, બાકી આ બાજુ પબ્લિક ફૂલ આવવાની જગ્યા ખાલી છે, ત્યાં ખાલી છે અને હજુ આગળ
નજારો બતાવ્યો. તો મિત્રો, આ બાજુ આપણે ભાઈ પણ મળી રહ્યા છે બીજા. જોરદાર નાની હોય ને ફૂલ મોજ કરવાની છે. આવીને આવીને મોજ કરતા રહેજો. શું કેવું રાજુભાઈ?
હા, બસ બસ.
તો મિત્રો, આપણે ટીમલી સિંગર ગુલાબભાઈ બારીયા જે મળી રહ્યા છે આપણને મેળામાં.
બોલો આપણા ગુંદી ગામના મેળા વિશે.
તો દોસ્તો, ગુંદી ગામનો મેળો એટલે મેળો છે ભાઈ, જો ખતરનાક મેળો. અમે જરેક લેટ પડ્યા તો અડધું ફોન આવી ગયો છે, પણ હવે બધો ભેગો થવાનો છે. બાકી ખતરનાક મેળો, મેળો એટલે મેળો.
હોળીના દેશી ગીતો લઈને આવી રહ્યો છું, ગુલાબ બારીયા ગુંદી. હે બાર બાર મહિને આયા હોળી માતા, બાર બાર મહિને આયા. હે તેનો તેનો શણગાર લાયા હોળી માતા, તેનો તેનો શણગાર લાયા.
એટલે ભૂત નહીં વાપરશે એમ લાગે, મારે વિક્રમ લાગે છે.
કોતલાનો શણગાર લાયા. હે ઝેરિયાર મળે એનું ભલું થશે રે લો, ઝેરિયાર મળે એનું ભલું થશે રે લો.
આમે એની મમ્મી એની
હે દીહો દાહો કરે તો વેલો જશે રે લો, રીહો દાહો કરે તો વેલો જશે રે લો.
હું ગાડી મારા ભાઈ મને ખબર નથી આવે એમ તો એમ. હા, એટલે કે થોડો તો વહેલા આવી જાય ને ફોન કરી દે પેલા. હું તો પછી ધ્યાન કરતા
ઝેરિયાના બોલ ભાયા કુણી જશે રે લો, ઝેરિયાના બોલ ભાયા કુણી જશે રે લો.
ટેકો મારે ગોટા ખાવાનું ચાલુ કર્યું.
હે બાર બાર મહિને તમાર
તો ફાઇનલી મિત્રો આવી ગયા આપણે મેળામાં, મોજ કરી કરીને હવે ઘરે આવી ગયા કમ્પ્લીટ. મનહર બારિયા, આજનો મેળો કેવો કેવો
જબરજસ્ત. હા, જમ્યો જમ્યો.
તો મિત્રો ગુંદીનો મેળો અમે મોજ કરીને આવ્યા અને અહીં છે આપણે કામકાજ ચાલી રહ્યું છે. આપણે નીલેશભાઈ, શૈલેષભાઈ છે, અત્યારે સ્પીકર ખોલવા માંડ્યા છે.
બેન્ડ ચડાવ કે બેન્ડ?
બેન્ડ ને લાઈવ કે પેલી બાજુ પેલી બાજુ વિપુલભાઈ ઉંગરે
હવે આયો લાયો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. એ ઓટો ભરાતો ફરે.
તો મિત્રો આપણે આપણું ગણેશ મ્યુઝિક બેન્ડ જોઈ શકો છો તમે, તૈયારી કરી દીધી છે. હજુ થોડું કામ બાકી છે, લગભગ આજે પૂરું થઈ જશે કે ના થાય. તો આજનો વ્લોગ હવે તો મિત્રો આપણે સ્પીકર આપણે બધું ખોલ નાખ્યું છે ને બધું થોડું થોડું બધું રિપેર કરવાનું ને એવું તેવું ચાલી રહ્યું છે. તો આ હવે આપણે પાછા કામે લાગી જઈએ, નહીં તો પછી ટાઈમ ઘણો લાગશે ને પછી ઓર્ડર આવી જશે તો શું કરશું મિત્રો? એટલે આજે આપણે કામ ગમે તેમ કરીને પૂરું કરવા પડશે. અને તો મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જૂના હોય તો શેર કરજો મિત્રો. ખતરનાક મજા આવશે. હવે આપણે રોજના રોજ વ્લોગ આવશે, તો મિત્રો સપોર્ટ કરતા રહેજો, તમારા ભાઈને ખૂબ આગળ વધારો અને રોજનો રોજ તમારા માટે દરરોજ વિડીયો લાવતો રહીશ.
મજા આવશે, મજા આવશે.
તો મિત્રો
હે
રાતમાં જોતા હોય તો ગુડ નાઇટ ને દિવસે જોતા હોય તો ગુડ મોર્નિંગ. તો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.
Hello,
Bye bye.
Bye bye, tata.